જે વૌઠા પાલાનો સુપ્રસિદ્ધ લોકમેળો આજે શરૂઆત થઈ ગઈ છે, જેનું આયોજન ગ્રામ પંચાયત પાલ્લા દ્વારા તારીખ 1/11/2025થી 6/11/2025 સાંજે 5 વાગ્યા સુધી કરવામાં આવેલું છે. અને વરસાદી વાતાવરણને જોતાં એવું લાગતું હતું કે યાત્રાળુઓની સંખ્યામાં ઘટાડો થશે, પરંતુ જેમ જેમ વરસાદી વાતાવરણ ઓછું થયું છે, જેમ જેમ વાતાવરણ ખુલ્યું છે, તેમ તેમ યાત્રાળુઓમાં વધારો થતો રહ્યો છે અને ધીરે ધીરે યાત્રાળુઓ પોતપોતાની રીતે આવતા થયા છે અને આનંદ ઉલ્લાસ માણતા થયા છે.
સાહેબ, આ મેળામાં શું શું સુવિધા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે અને અન્ય કોઈ સુવિધાઓ માટે?
જે આ મેળામાં યાત્રાળુઓને પૂરી સુવિધા મળી રહે એ માટે વહીવટીતંત્ર સજાગ છે, જેમાં સ્વાસ્થ્ય વિભાગ, તાલુકા હેલ્થ વિભાગ છે, ફાયર સેફ્ટી વિભાગ છે, પછી ફૂડ ડિપાર્ટમેન્ટ છે. એ ગ્રામ પંચાયત દ્વારા પણ સફાઈની વ્યવસ્થા કરવામાં આવે છે, પૂરતા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. જ્યાં અત્યારે પટમાં જે વરસાદના લીધે પટ થોડો ભીંજાયો હતો, તો ત્યાં ગ્રામ પંચાયત દ્વારા અત્યારે માટી નાખીને એને પણ લેવલિંગ કરવામાં આવી રહ્યું છે.
આ મેળો અત્યારે શરૂ થઈ ગયો છે, કેવો ઉત્સાહ છે લોકોનામાં કે કોઈ તમને અન્ય કોઈ સુવિધાઓમાં?
ના, અત્યારે મેળાની શરૂઆત થઈ ગઈ છે અને લોકોમાં ઉત્સાહ વધી રહ્યો છે. ધીરે ધીરે મેળામાં મેળામણ ઉપડી રહ્યું છે.
એ.